ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7 ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. એફડીઆઈ મુદ્દે બંને ગૃહોમાં ગરમાગરમ ચર્ચા શરૂ. આવતીકાલે સાંજ સુધીમાં મતદાનની શક્યતા. આજે રાજકોટ શહેરમાં કોંગ્રેસ દ્વારા એક પત્રકાર પરિષદ યોજી ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. ગુજરાત કોંગ્રેસના મોટા ગજાના નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નરહરી અમીને કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના અમેરિકા પ્રવાસનો વિરોધ કરતા 25 સાંસદોએ હિલરી ક્લિન્ટનને પત્ર લખ્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સંસદના બંને ગૃહોમાં આજે એફડીઆઈ મુદ્દે ગરમાગરમ ચર્ચા. આવતીકાલે સાંજ સુધીમાં મતદાનની શક્યતા. છૂટક વેપારમાં વિદેશી મૂડીરોકાણને મંજૂરી આપનાર કેન્દ્ર સરકાર વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવેલી જીદ સામે ઝૂકી ગયા બાદ એફડીઆઈ મામલે ચર્ચા અને મતદાનની માંગણી સ્વીકારી હતી, જેમાં આજે બંને ગૃહોમાં આ મુદ્દે ચર્ચા શરૂ થઈ છે. આજે અને આવતીકાલે આ મુદ્દે ચર્ચા હાથ ધરાયા બાદ આવતીકાલે સાંજ સુધીમાં આ મુદ્દે મતદાન થાય તેવી શક્યતા નકારી શકાતી નથી. આમ એફડીઆઈ મામલે હાલમાં યુપીએ સરકારની અગ્નિ પરીક્ષા ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે. આથી કોંગ્રેસના તમામ સાંસદોને ગૃહમાં ફરજિયાત હાજર રહેવાનું જણાવાયું હતું. તેમજ મુખ્ય વિરોધ પક્ષ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પોતાના સાંસદોને હાજર રહેવા જણાવાયું હતું. Bureau report, 7 news.
शहर है हिंदुस्तान में जहां जनसंख्या 10 लाख से ज्यादा है। तो अगर एफडीआई मल्टी ब्रांड रिटेल होगा तो केवल 53 शहरों में हो सकता है। मुझे आज तक इस बात की समझ नहीं आई, अगर आप नहीं चाहते तो मत लागू कीजिए।
और जहां मुख्यमंत्री चाहते हैं उनको लागू करने दीजिए। ये डिबेट का मतलब क्या है?
सुनिए सुनिए,
लेकिन जहां मुख्यमंत्री लागू करना चाहते हैं, आपका क्या संवैधानिक हक है कि आप उस पर विरोध करें? मैं समझता हूं इस चर्चा की जरूरत नहीं थी, ये तो केवल एक राजनीतिक दृष्टिकोण की वजह से हो रहा है। आपसे पूछना चाहता हूं कि जब आपने 2004 में आपने निर्णय लिया और 2009 में बदला, आप बताइए क्यों बदला, कैसे बदला और किस वजह से बदला, आप बताइए। और 8 साल हो गए, 8 साल हो गए, आज तक आपने नहीं बताया। We are the second largest producers of fruits and vegetables in the world. We produce more than 200 million tons of fruits and vegetables. And imagine 35 to 40% of those fruits and vegetables gets wasted, which means something like 80,000 tons. And calculate the value of those 80,000 tons. Goes into 80 million tons. 80 million tons, sorry. So 200 million tons, of which 80 million tons get wasted. Calculate the value of those 80 million tons. It's thousands of crores. Now, the purpose of this policy,
Please बैठ जाइए, बैठ जाइए आप। Nothing will go in record.
if the purpose of, what is the purpose of this policy? That the farmer should get a higher price than he gets in the market, in the mandi. हमारी पार्टी किसान के साथ है, उपभोक्ता के साथ है, छोटे एमएसएमई सेक्टर के उद्योग के साथ है, जो युवा लोग हैं जिनको इसके द्वारा नौकरियां मिलेगी उनके साथ है। आप केवल बिचौलियों के साथ हैं। उपभोक्ता बोला तो है कंज्यूमर, आप केवल बिचौलियों के साथ हैं, ये साफ जाहिर हो गया।
આગામી વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસના પ્રચાર માટે સોનિયાજી ગુજરાતમાં શુક્રવારે કેશોદ અને સુરતના માંડવીમાં સભા સંબોધશે. આગામી ચૂંટણીમાં કોંગ્રેસને વિજય બનાવવા માટે અને કોંગ્રેસના ઉમેદવારો વતી કોંગ્રેસ અધ્યક્ષા શ્રીમતી સોનિયા ગાંધી ગુજરાતમાં જાહેર સભા સંબોધશે, જેમાં આગામી શુક્રવારે જૂનાગઢ નજીકના કેશોદ અને સુરત જિલ્લાના માંડવી ખાતે યોજાયેલી જાહેર સભાને સંબોધન કરશે. જાણે કે 17 વર્ષથી સત્તાથી દૂર રહેલ કોંગ્રેસ સત્તા મેળવવા માટે કટિબદ્ધ બન્યો હોય તેમ કોંગ્રેસના પ્રથમ હરોળના નેતાઓ ચૂંટણી પહેલા જ ગુજરાતમાં ફરી વળશે. સોનિયાજી શુક્રવારે સભાને સંબોધન કર્યા બાદ રવિવારે વડાપ્રધાન મનમોહનસિંહ દક્ષિણ ગુજરાતના વાંસદા સહિત અન્ય એક સભાને સંબોધન કરશે અને રાહુલ ગાંધી પણ કચ્છને ધમરોળે એવી આશા વ્યક્ત થઈ રહી છે. Bureau report, 7 news.
ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજકોટ સહિત 4 મહાનગરોમાં ચૂંટણી ઢંઢેરો બહાર પાડવામાં આવ્યો. રાજકોટ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન. રાજકોટ શહેરમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરી વિરોધ પક્ષના નેતા શ્રી શક્તિસિંહ ગોહિલે આ પત્રકાર પરિષદને સંબોધન કરી ચૂંટણી ઢંઢેરો જાહેર કરતા જણાવ્યું હતું કે જો ગુજરાતમાં કોંગ્રેસની સરકાર આવશે તો પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ પરના વેટમાં ઘટાડો કરાશે, યુવાનોને રોજગારીલક્ષી તમામ તાલીમ આપવામાં આવશે, 159 નગરપાલિકામાં મહિલાઓના નામે ઘરનું ઘર આપવામાં આવશે, ખેડૂતોને વીજ જોડાણ અપાશે, મહિલાઓના નામે 100 વારના પ્લોટ ગ્રામ્ય વિસ્તારમાં અપાશે, સમગ્ર ગુજરાતમાંથી ડાર્ક ઝોન નાબૂદ કરાશે, કર્મચારીઓને છઠ્ઠા પગાર પંચનો લાભ આપવામાં આવશે, વિનામૂલ્યે જીવન રક્ષક દવાઓ આપવામાં આવશે, ધોરણ 12 પછીના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે લેપટોપ આપવામાં આવશે. આમ અનેક મુદ્દાઓની જાહેરાત કરી હતી. આ પત્રકાર પરિષદમાં વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શ્રી શક્તિસિંહ ગોહિલ તેમજ રાજકોટ શહેર કોંગ્રેસના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
અમે આજે અમારા ચૂંટણી ઢંઢેરામાં કેટલીક મહત્વની બાબતો મૂકી છે. ખેડૂતો, મહિલાઓ, વિદ્યાર્થીઓ, ઘર વિહોણી બહેનોને ઘરનું ઘર, ખેડૂતો માટેની પૂરતી અને સસ્તી વીજળી, પાણી દરેક ખેતર અને દરેક ઘર સુધી પહોંચે, વિદ્યાર્થીઓ 10મા ધોરણમાં આવે એને ટેબ્લેટ પીસી અને 12મા ધોરણમાં આવે એને લેપટોપ, મહિલા દીકરી કોઈ ભણવા જાય તો એની પુસ્તકોથી માંડીને તમામ જવાબદારી કોંગ્રેસ પક્ષની સરકાર લે, આરોગ્યની સેવાઓ સસ્તી, હોસ્પિટલમાં કોઈ દર્દી દાખલ થાય અને પરિવારજનોને હોટેલમાં ન રહેવું પડે માટે ત્યાંની વ્યવસ્થા, ટેક્સનું સરળીકરણ, ગૌચરની એક ઇંચ જગ્યા કોઈને નહીં આપવાની, મોટા ઉદ્યોગપતિ માલામાલ થાય એમ નહીં, નાના નાના જે ઉદ્યોગો છે, લઘુ ઉદ્યોગો છે, ટાઇની યુનિટ્સ છે, એમના માટેની ખાસ યોજનાઓ અને ગુજરાતમાં ઘોઘાથી ભરૂચ સુધીનો બ્રિજ બનાવીને ઘોઘાને દક્ષિણ ગુજરાતને જોડવાની કટિબદ્ધતા એ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાના મુખ્ય મુદ્દાઓ છે. અમારું આ એક વચનબદ્ધતા છે. અભ્યાસ કરીને સરકાર બને તો જેને પરિપૂર્ણ કરી શકીએ એ જ વાતો માત્ર ચૂંટણી ઢંઢેરામાં મૂકી છે. જોરથી જુઠ્ઠું બોલીને મતોનું રાજકારણ એ કોંગ્રેસની સંસ્કૃતિ નથી.
ગુજરાત કોંગ્રેસને ધરખમ પછડાટ, મોટા ગજાના નેતા ગણાતા નરહરી અમીને રાજીનામું આપ્યું. આગામી વિધાનસભાની ચૂંટણીમાં ગાંધીનગર દક્ષિણ બેઠક માટે છેવટ સુધી ચર્ચામાં રહેનાર અને છેલ્લી ઘડીએ તેમના નામ પર ચોકડી મારી દેવાતા અસંતુષ્ટ થયેલ પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નરહરી અમીને આજે કોંગ્રેસ સાથે છેડો ફાડી તમામ હોદ્દાઓ પરથી રાજીનામા ધરી દીધા છે. તેમની સાથે કોંગ્રેસના કિસાન સેલના કન્વીનરે પણ રાજીનામું ધરી દીધું હોવાનું જાણકાર સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે.
શ્રી નરહરી અમીને કોંગ્રેસની એકતા માટે લોહી પાણી એક કરી મહેનત કર્યા બાદ તેમની ટિકિટ કાપી નખાતા અસંતોષ ફેલાયો હતો. 2 દિવસ પહેલા તેમણે કોંગ્રેસના તમામ અસંતુષ્ટોને એકત્ર કર્યા હતા અને કોંગ્રેસ માટે હવે કપરો સમય શરૂ થયાનું પણ જણાવ્યું હતું. Bureau report, 7 news. Rajkot શહેરના હરિઘવા રોડ પર આવેલી રામેશ્વરવાડી ખાતે ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિનું સ્નેહમિલન યોજાયું. શહેરના હરિઘવા રોડ પર આવેલી રામેશ્વરવાડી ખાતે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિનું નવા વર્ષનું સ્નેહમિલન યોજાયું હતું. આ સ્નેહમિલનમાં કડિયા જ્ઞાતિના આગેવાનો ઉપરાંત ગોવિંદભાઈ પટેલ તેમજ રમેશભાઈ ઘવા અને વિનુભાઈ ઘવા સહિતના રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલનમાં જય આપાગીગાના જયઘોષ સાથે શ્રી જગદીશભાઈ રાઠોડ સહિતના જ્ઞાતિના આગેવાનોએ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ સ્નેહમિલનમાં ખૂબ જ બહોળી સંખ્યામાં કડિયા જ્ઞાતિના લોકો ઉમટી પડ્યા હતા અને સૌએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા આપ્યા બાદ સાથે ભોજન લીધું હતું. જ્ઞાતિના આગેવાનોના જણાવ્યા મુજબ આ માત્ર જ્ઞાતિજનોનું સ્નેહમિલન જ હતું, બીજા કોઈ રાજકીય કારણો ન હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
પણ તમારા પ્રતિનિધિ તરીકે
પધાર્યા અને ભાઈ આપ.
આજે જે દિવાળી પછી સ્નેહ મિલન યોજવામાં આવ્યું, એ સ્નેહ મિલનમાં અમારા દરેક જ્ઞાતિના આગેવાનોનો એવો આગ્રહ હતો કે આપણે સ્નેહ મિલન રાખીએ અને સૌ ભાઈઓ ભેગા થાય ને આપ સૌ સારા વર્ષ માટે આ સૌને વર્ષ ફળદાયી લાભદાયી નીવડે એ માટે સૌ આગેવાની લાગણી હતી અને આ સ્નેહ મિલન એ માટે યોજ્યું હતું.
ભાઈ આપણે એક થાવ, એક થાવ જથ્થો તો આપણે ગમે એને કહી શકશું, આપણું કામ કરી શકીએ, ગમે એ વસ્તુ થાય.
હેલો ભાઈ, બહેનોને વિનંતી કે આપણે થોડીક ઉતાવળ રાખીને જમી લીધું હોય તો આ બાજુ રસ્તો છે, અહીંથી આપણે
અને આપણે ભેગા આવીશું તો આપણે ક્યાંય જવું નહીં પડે. એ લોકો આપણી પાસે ગમે માણસ આવશે તો હું ગમે ત્યારે કામ થઈ શકશે આપણું.
આજે અમારા જ્ઞાતિ કડિયા જ્ઞાતિના 7,000 થી 8,000 લોકો ભેગા થયા હતા. સ્નેહ મિલન હતું નવા વર્ષનું અને અમારા બધા આગેવાનોનું એવું હતું કે ગોવિંદભાઈ પટેલને બોલાવી અને એનું સન્માન કરી અમે સન્માન કર્યું. અને ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીએ કડિયા સમાજને ઘણું આપ્યું છે,
ભાઈ આ બાજુ રસ્તો રાખજો.
ઘણું આપ્યું છે, ઘણા હોદ્દા આપ્યા છે અને વર્ષોથી આ ભાજપ સાથે છે રેસું એવો ખુલ્લો ટેકો અમે આપી છે.
પણ આમ બધાને એમ થયું કે હવે અમારે આવી રીતે જ એકતા કરવી છે, બધાને ભેગું થવું છે અને બધાએ આજે બધાની અમારી બધાને અલગ અલગ જ્ઞાતિ છે, પણ આજે કડિયા જ્ઞાતિ એક થાય અને બધું આવી રીતે સમાજમાં ખબર પડે પણ કડિયા જ્ઞાતિ છે, કારણ કે ગમે ત્યારે આવે તો બધી જ્ઞાતિનું આવે છે, પણ કડિયા જ્ઞાતિ ક્યાંય નથી. તો આજ ક્યારેક સોરઠની અંદર આ ગાયકણે આ બાજુ જુનાગઢ બાજુ, અમરેલી બાજુ, સાવરકુંડલા બાજુ આપણી જ્ઞાતિ એક થાય અને એક રહે.
જે ગોવિંદભાઈને પુષ્પગુચ્છ આપી અને સન્માન કરશે. દરેક પ્રમુખો આવી જાઓ.
અંદર આવતા દિવસોમાં ડેમમાં.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
Hindi ફિલ્મના 100 વર્ષ નિમિત્તે હિન્દી ફિલ્મના કલાકારો રાજ કપૂર, નરગીસ, દિલીપ કુમાર, નૂતન, શમ્મી કપૂર, દેવાનંદ, રાજેશ ખન્ના, જય મુખર્જી, મધુબાલા, નિમ્મી, માલા સિન્હા, મીના કુમારી, વૈજયંતી માલા, કિશોર કુમાર, વહીદા રહેમાન, આશા પારેખ ઉપરાંત ગાયકો લતા મંગેશકર, હેમંત કુમાર, મન્ના ડે, કિશોર કુમાર, તલત મહેમૂદ ઉપરાંત ક્લાસિકલ રાગ આધારિત ગીતો, કવ્વાલી, ફિલ્મી ભજન વગેરેના 100 100 વિડીયો ગીતોની બે બે ડીવીડીનો સેટ મેળવવા તથા આપની પાસે રહેલી ઓડિયો કેસેટમાંથી MP3 CD બનાવવા માટે સંપર્ક કરો Colour Creations, High Court Road, Bhavnagar. Phone 0278 242 7777. હવે ફેસબુક પર પણ લોગ ઓન કરી શકશો. www.facebook.com/mgcolourcreations અથવા showtime.news@yahoo.com પર મેલ કરો.
આજે કોંગ્રેસ દ્વારા યોજાયેલી એક પત્રકાર પરિષદમાં શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા. આજે કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવા માટે યોજાયેલી એક પત્રકાર પરિષદમાં વિરોધ પક્ષના નેતા શ્રી શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ભાજપ દ્વારા વર્ષ 1990, 1995, 1998, 2002 અને 2007ની ચૂંટણી વખતે જે ચૂંટણી ઢંઢેરા બહાર પાડ્યા હતા તે માત્ર વચનોની કિતાબ બનીને રહી ગયા છે. આ વખતના ચૂંટણી ઢંઢેરામાં પાછલા જે વચનો પાડવામાં આવ્યા નથી એ જ રજૂ કરવામાં આવ્યા છે. આ ચૂંટણી ઢંઢેરો પ્રજા સાથે એક વધુ છેતરપિંડી સમાન ગણાવ્યો હતો. જૂની યોજનાઓ અને કાર્યોને નવા શબ્દોમાં રજૂ કરીને પ્રજાને મૂર્ખ બનાવાઈ રહી હોવાનું પણ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું.
ભારતીય જનતા પક્ષમાં ચૂંટણી ઢંઢેરો ચૂંટણી પૂરી થાય એટલે ભાજપના નેતાઓને યાદ નથી હોતો. ગઈકાલે જ મેં એમના છેલ્લા 6 ચૂંટણી ઢંઢેરાઓ રજૂ કરીને આ પ્રેસ અને મીડિયાને બતાવ્યું કે કઈ રીતે ચૂંટણી ઢંઢેરામાં વાત મુકાય છે અને વર્ષો શાસન રહે એમાંનું કશું થતું નથી.
ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ પ્રથમ 4 અને બાદમાં 26 જાહેર સભા 3D ટેકનોલોજીથી સંબોધ્યા બાદ આજે 52 જેટલી સભા સંબોધશે. અદ્યતન ટેકનોલોજીનો વપરાશ હવે ચૂંટણી પ્રચારમાં પણ થઈ રહ્યો છે અને તેનો ભરપૂર લાભ હાલના ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી લઈ રહ્યા છે. તેમણે 3D ટેકનોલોજીના ઉપયોગથી પ્રથમ ગુજરાતના 4 મહાનગરોમાં સભાને સંબોધન કર્યા બાદ 26 જેટલા શહેરોમાં એક સાથે જાહેર સભા સંબોધી હતી. ત્યારબાદ આજે એક સાથે 52 જેટલા શહેરોમાં 3D ટેકનોલોજીના ઉપયોગથી સભાને સંબોધન કરશે. આ 3D ટેકનોલોજીની સભા સૌરાષ્ટ્રના જામજોધપુર, ટંકારા, વિસાવદર, બગસરા અને ગારિયાધાર સહિત અનેક સ્થળે યોજવામાં આવી છે. Bureau report, 7 news. ગુજરાતના મુખ્યમંત્રી અમેરિકા જાય એ વાતનો અમેરિકાના સંસદોએ વિરોધ કરી વિદેશ મંત્રી હિલેરી ક્લિન્ટનને પત્ર. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમેરિકામાં પ્રવેશ આપવામાં ન આવે એવું અમેરિકાના 25 જેટલા સંસદોએ અમેરિકાના વિદેશ મંત્રી શ્રીમતી હિલેરી ક્લિન્ટનને એક પત્ર પાઠવી જણાવ્યું હતું અને મુખ્યમંત્રી મોદીને અમેરિકામાં પ્રવેશ માટે 2002ના રમખાણોની ન્યાય પ્રક્રિયામાં અડચણ વધારવા સમાન હોવાનું પણ જણાવ્યું હતું. ત્યારે આજે રાજકોટમાં યોજાયેલી એક પત્રકાર પરિષદમાં શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટી પર ચાપખા મારતા જણાવ્યું હતું કે માનનીય મોદીને વિઝા ન મળે એ વાત સમગ્ર ગુજરાત માટે કલંકરૂપ ગણી શકાય. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
મને એક ગુજરાતી તરીકે અત્યંત દુઃખ છે કે મારા રાજ્યના મુખ્યમંત્રીને વિદેશમાં વિઝા ન મળે, એમની જ સાથી પક્ષની સરકાર જે રાજ્યમાં છે એ બિહારના મુખ્યમંત્રી એમ કહે કે ચૂંટણી ટાણે આ માણસ અહીંયા ન જોઈએ. આ આપણા સૌ ગુજરાતીઓનું અપમાન છે. મહાત્મા ગાંધીજીએ ગુજરાતને જે સંદેશો આપ્યો એનાથી વિપરીત અને વિકૃત સંદેશો જ્યારે આજના પ્રવર્તમાન મુખ્યમંત્રીના માધ્યમથી જઈ રહ્યો છે, એનાથી તમામ ગુજરાતીઓને નીચું જોયા જેવું લાગે. હું આશા રાખું છું કે ગુજરાતની જનતા સત્યને પારખીને ગુજરાતની અસ્મિતાને પુનઃસ્થાપિત કરવા માટે મતદાન કરશે. અમેરિકામાં કોંગ્રેસના સમર્થકો હોય અને એમ કરાવી શકાતું હોય એ વાત સદંતર હાસ્યાસ્પદ વાત છે અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સિવાય કે ભાજપ સિવાય આટલું મોટું જુઠ્ઠાણું બીજું કોઈ ના બોલી શકે.
આગામી વિધાનસભાની ચૂંટણીમાં રાજકોટ 70 બેઠક પરથી ગુજરાત પરિવર્તન પાર્ટી તરફથી ચૂંટણી જંગમાં ઝંપલાવતા રશ્મિનભાઈ કાચા.
આગામી વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાત પરિવર્તન પાર્ટીના નેજા તળે અને મુરબી શ્રી કેશુભાઈ પટેલની આગેવાનીમાં રાજકોટ 70 બેઠક પરથી કડિયા જ્ઞાતિના યુવાન અને તરવરિયા શ્રી રશ્મિનભાઈ કાચા ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે સમગ્ર કડિયા જ્ઞાતિના ગૌરવસમા શ્રી રશ્મિનભાઈ કાચાને ચૂંટણીમાં વિજય બનાવવા માટે સમગ્ર સમાજ સહિત દરેક સમાજે પોતાની ફરજ સમજી કામગીરી આરંભી છે. વ્યવસાયિક કોન્ટ્રાક્ટર હોય અને સદાય લોકોની વચ્ચે રહેનારા શ્રી રશ્મિનભાઈ કાચા જો સત્તા પર આવશે તો લોકસેવાના કાર્ય કરવાની નેમ ધરાવે છે અને જબરદસ્ત લીડ સાથે વિજયી બનવાની અપેક્ષા સાથે ચૂંટણી લડી રહ્યા છે અને ચોમેરથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
પહેલાં તો જે પરિવર્તન પાર્ટીએ મારા પર વિશ્વાસ રાખીને જેમણે ટિકિટ આપી છે, કેશુ બાપાએ જે વિશ્વાસ રાખ્યો છે, એ વિશ્વાસને આગળ લઈને મારા કાર્યક્રમ મિત્રો અને જે અત્યારે ગુજરાત વિધાનસભામાં 182 સીટો સાથે જે ઉમેદવાર પત્ર ભરીને મારી સાથે લડી રહ્યા છે, એ વિશ્વાસને લઈને અમે બધા જીતનો જંગ શરૂ કરી ચૂક્યો છે. પહેલાં તો ગુજરાતની જનતાને પાણી મળ્યું નથી, રોડ રસ્તા અને ગેસના બાટલા વર્ષના 6, જે બહાર આવતા તેને બદલે 6 થઈ ગયા. એ આ મોદી સરકારે ગરીબ પ્રજાને બહુ દુઃખી કરી છે. આજે ગરીબ માણસ ગરીબ થતો જાય છે અને પૈસાવાળો પૈસાવાળો. ચીચોડાની વચ્ચે પબ્લિક પીસાય છે તો એ રસ જાય છે ક્યાં? બસ મારે તો ગુજરાત સરકારને એ કરવું કે આટલો ખર્ચો કરતા જો રોડ ન બને અને પાણી સમસ્યા દૂર ન થાય તો આ સરકારની કોઈ જરૂર નથી.
કેશુ બાપાનું જે પરિવર્તન, કેશુ બાપાની જે પરિવર્તન પાર્ટી છે, એ પાર્ટીનું મેં એટલું જોયું કે સૌરાષ્ટ્રમાં એને 18 ટિકિટો આપી છે ઓબીસી જાતિઓને. એટલે અને રાજકોટ આ 70ની જે બેઠક છે એ બેઠકમાં 1,20,000 મત ઓબીસી જાતિઓના છે. એમાંથી 53,000 મત તો વિશ્વકર્મા પરિવારના છે. સુતાર, લોહાર, કડિયા, કુંભાર, દરજી, સોની, કંસારા, આ જે વર્ગ છે કારીગર વર્ગ, એ મોટાભાગે શહેરોમાં કેન્દ્રિત થયો છે અને એના 53,000 મત છે. અને આ તમામ જાતિઓ પછી ઓબીસીમાં આવે છે. એટલે ઓબીસીને જે પ્રતિનિધિત્વ આ બેઠક ઉપર આપવામાં આવ્યું છે એને કારણે ઓબીસી જાતિઓમાં પણ ઉત્સાહનો સંચાર છે. અને અમે મુખ્ય જે લડાઈ છે આ વિસ્તારમાં, જે લડાઈ ઓબીસીના મુદ્દે જ લડવાના છે કે ઓબીસીનું પ્રતિનિધિત્વ ત્યાં પહોંચે. કેશુબાપાએ જે વિશ્વાસ ઓબીસી સમુદાય ઉપર મૂક્યો છે એ વિશ્વાસને પણ સાર્થક કરવો છે.
તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો.